Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. સવારના 10:15 થવા જઈ રહ્યા છે અને આપણે થઈ ગયા કમ્પ્લીટ. આજે તો કંઈક અલગ જ લુકમાં આવી ગઈ છું, કેમ કે આજે મારે ઓલું ગીત રેકોર્ડ કર્યું હતું ને એનું શૂટિંગ છે. એટલે જો શૂટિંગ માટે હું રેડી થઈ ગઈ છું અને અમારા બેન જામનગરથી આવ્યા છે સ્પેશિયલ વિંધ્યાબેન મને રેડી કરવા માટે. અને બિંદિયાબેન જો આ બેઠા, સીતારામ કહી દે બધાને.
સીતારામ. નિયતિ બ્યુટી પાર્લર જામનગરથી આવી છે સ્પેશિયલ જાગૃતિબેનને રેડી.
તો thank you, તમારો પણ બિંદિયાબેન ખૂબ ખૂબ આભાર. તમે ત્યાંથી ઠેઠથી હેરાન થયા. આવા વરસાદ જો કે ચાલુ છે, ચાલુ વરસાદમાં બેન બિચારા વહેલી બસમાં બેસી ગયા, તો એમના માટે એમનો ખૂબ ખૂબ આભાર. અને અમારે મનીષભાઈ ધડુક વ્લોગ, મનીષ ધડુક વ્લોગ, અમારે ભાઈ પણ આવી ગયા છે અત્યારે અને ખૂબ સારા એવા બ્લોગર છે, ખૂબ સારા એવા વ્લોગ બનાવે છે ફૂડના. તમારે જેતપુરમાં કંઈ ખાવા પીવાની કંઈ ઈચ્છા હોય ને તો મનીષભાઈના બ્લોગ જોઈ લ્યો, એટલે ખબર પડી જાય કે આ જગ્યાએ આ વસ્તુ ફેમસ છે. હા, એટલે અમારા મનીષભાઈ પણ આવી ગયા છે. તો મનીષભાઈ, જય શ્રી કૃષ્ણ તમને પણ.
અને તમે પણ Anil naitri vlog ચાલી રહ્યો છે તેમને વધારે ફોલો કરો અને વધારે આગળ વધારો, બસ એ જ કહેવા માગું છું. અને બેનને વધારે વધારે સપોર્ટ કરતા રહ્યો.
Thank you. Thank you, thank you મનીષભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને બસ જો અમારા ઈ અહીંયા બેસી ગયા છે, ઝૂલે હિંચકા ખાય છે અત્યારે. સરસ મજાની ચા બનાવી છે અને બે ભાઈએ પી લીધી, એણે ને મનીષભાઈએ બે ચા પીધી છે. અને બસ હવે અમે થેલા બેલા ભરાઈ ગયા છે અમારા. જો આ તૈયારી થઈ ગઈ છે, આ ચણિયા ચોળી અને આ માતાજીનું શૂટિંગ છે એટલે આ ગરબો ને એવું બધું લીધું છે, કેમ કે એમાં ગરબાની એની જરૂર પડે તો એટલે ગરબો ને એવું બધું લઈ લીધું છે, એવું છે. અને અમારે નૈત્રીબેન છે ને ઉઠતા વેત મૂડમાં નથી, આવું છે. અને આ સરસ મજાની ગિફ્ટ નૈત્રીબેન માટે એના બિંદિયા માસી લઈ આવ્યા છે. જો સરસ મજાની ગિફ્ટ છે.
તમને?
ગમી તને ગિફ્ટ? હજી મૂડમાં નથી, હજી મૂડમાં નથી. બાકી તો આ જોવે ને તો ઠેકડા મારે ઈ. કા નૈત્રી? એટલે તારે આવું છે દીકરા? હે, હાલ ને, મજા આવશે. એટલે એ ના પાડે છે શૂટિંગમાં આવવાની, પણ હવે જોઈએ, માને તો ઠીક છે, નહીતર એને પપ્પા રાખશે અહીંયા. અને મારા જેઠાણી પણ હારે આવે છે, એવું બધું છે. તો હાલો, હવે કાંઈ રહેતું તો નથી લગભગ તો. અને કેમેરામેન ને અમારા પ્રોડ્યુસર, ડિરેક્ટર, રાઇટર ભાઈ છે, એમને લેવા આવે છે હવે હમણાં થોડી જ વારમાં. એટલે અમે લોકો એની જ ગાડીમાં જઈએ છીએ. અને વરસાદ ચાલુ થઈ ગયો તો સવારનો જોરદાર, પણ અત્યારે વાંધો નથી. અત્યારે થોડોક આમ ઉઘાડ છે એવું છે કાં એલા? સારું ન આવે તો શૂટિંગ થઈ જાય, નકર બિચારાનું શૂટિંગ આવડો મોટો ખર્ચો કર્યો ને આટલી બધી મહેનત કરી, ત્યાંથી ઠેઠથી જામનગરથી આ બેન આવ્યા, રાજકોટથી ભાઈ આવ્યા અને અહીંયાથી અમે બધા છીએ, તો બધાની મહેનત તો ટૂંકમાં રંગ લાવે જો વરસાદ હેરાન ન કરે તો, એના જેવું છે. તો બધા માતાજીને પ્રાર્થના કરજો, સરસ મજાનું શૂટિંગ થઈ જાય, સરસ મજાનો વિડીયો આવી જાય. તમને બધાને છે ને હું લિંક આપી દઈશ ચેનલમાં, એટલે જઈને જોઈ આવજો. મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને વિડીયો લાઈક કરજો અને તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. સારું, ચાલો તો મળીએ આગળ જઈને.
બાબુને આપ ચા, મનીષ મામાને બધાને ચા દઈ આવો. દીદી, અચ્છા. જો.
પેલા દીધી.
અરે વાહ, નૈત્રી જો મારા માટે ચા લઈને આવી ગરમા ગરમ. આ કોણ લઈ આવ્યું? આ ગિફ્ટ કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું ગિફ્ટ આ? તું જા જા ખોટાડી.
ગિફ્ટ હું લઈ.
આ બિંદિયા માસી લઈ આવ્યા તારા માટે. અને નૈત્રી બેને જો મુહૂર્ત કરી દીધું સરસ મજાનું કા.
નૈત્રી માટે જ છે.
હવે દઈ બાબુને જા.
કેવા જોવા દે તો.
તો બાબુને બતાય. હા, મસ્ત મસ્ત છે. પી લ્યો ચા, પી લ્યો.
પીવાઈ ગયા, હાલો.
હવે તાર પપ્પાને દે.
આ નૈત્રી લઈ આવજો.
હા, એનાથી ઉપડે.
તેથી કામ.
ત્યાં આવે ને.
બાકી એમ તો મારે ઉપાધિ જ ન હોય, કારણ કે કલ્પોન બધા હોય એટલે મારે હું સીધો લગી આવી શકું, પણ આપણે હું હજી લગી તમને કોઈ દી નહીં કહ્યું.
છૂટ જ હું એમ જ કહું, મારી પાસે જ આવી જવાનું, પછી સામે બેસી જવાનું. આવે ને રાત્રે સાંભળવા બધા તો એનું કહી જ દઉં કે તમારે આવી જવાનું, મને કહેવાનું એટલે તમને સામે બેસાડું. પણ ત્યાં જ્યાં ત્યાં બે વર્ષ
તારે આવું છે? બાબુ આવે છે.
એટલે હું ગમે ત્યાં સ્ટેજ ઉપર ગમે એવું મારે ધ્યાન જાય એને ઓળખતો એને બોલાવું, સામેથી બોલાવું, અહીંયા આવતા રહ્યો.
જો અત્યારે 11 વાગી ગયા છે અને હવે અમે લોકો નીકળીએ છીએ. અમે એવું છે, અમારા ભાઈ છે ને જયભાઈ રાજકોટથી આવ્યા, એટલે વરસાદમાં વરસાદ હતો જોરદાર, બરાબર ને? એટલે બિચારા હેરાન થયા અને પલળી ગયા અને કપડાં પલળી ગયા. ત્યાં અહીંયા આવીને નવા બીજા કપડાં લીધા બે ભાઈઓએ. અને આ ભાઈ તો અમારા જેતપુરના જ છે, રાહુલભાઈ, એટલે એને તો કદાચ તમે ઓળખતા જ હોય બધાય. અને હવે અમે લોકો નીકળીએ છીએ. 11 વાગી ગયા છે, ઓલરેડી લેટ થઈ ગયું છે. તો સારું, ચાલો રહેજો બધા કન્ટિન્યુ, ત્યાં જઈને મળશું અને લાઈવ શૂટિંગ તમને બતાવશું. અને અમારું લોકેશન છે એ છે, કઈ જગ્યાએ છે ઓલું જયભાઈ? ખંભાલીડા. ખંભાલીડા ગામ છે, ત્યાં ઓલું જુનવાણી ગુફા ને એવું બધું છે, બૌદ્ધ ગુફા ને એવું કહેવાય, એ લોકેશન છે. તો અમે લોકો નીકળી ગયા છીએ, તો રહેજો બધા કન્ટિન્યુ, ત્યાં જઈને તમને લોકેશન બતાવશું. જો કે હું અહીંયા પહેલી વાર જાઉં છું, અમારે જેતપુરની સાવ નજીક છે, પણ હું ક્યારેય ગઈ જ નથી, પહેલી વાર જઈશ. વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે જાય પછી ખબર પડે આમાં વરસાદ શૂટિંગ કરવા દે કે નહીં કરવા દે. અમે કાગવડ પહોંચી ગયા છીએ, ખોડલધામ.
આ ખોલવો હોય તો મને કહેજો તમે, નો અંદરથી
ના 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 ના, નથી ખોલવું, એ બા છાંટા આવે છે ને. અને વરસાદ તો ચાલુ જ છે અને અમે ખોડલધામ પહોંચ્યા છીએ અત્યારે. અહીંથી હવે કેટલું થતું હોય, કેટલું પૈસા અહીંથી?
અમે તો અજાણ્યા છીએ.
હું એ પહેલી વાર જાઉં છું એટલે ખ્યાલ નથી. હવે અમે અત્યારે કાગવડ જ હલવાઈ ગયા છીએ, હજી વરસાદ છે જોરદાર. અને મારે તો નિર્જળા છે ને આ બે જણી વેફરું ખાઈશ પડીકા, જો બેઠા બેઠા એને શરમ નથી આવતી. મારે નિર્જળા છે ને બે જણી પડીકા.
ભૂખ લાગી ગઈ, અમે 5 વાગ્યાના નીકળ્યા હતા.
તમે તમારે ખાવી ન હોય એમ નહીં, તમે ખાવ ને તેમાં અમે થોડીક ભીખા રે કહી દો ને કે તમારે તો નિર્જળા રોજ હોય ને કે અમે થોડાક ભીખા રે તમારી
12 વાગ્યા.
અમે તમને કીધું તમે ન
ન ખાવ એમાં અમારો શું વાંક?
અમારે જાડું રહેવું છે, એને સ્લીમ રહેવું છે.
હા, એમાં અમારો શું વાંક? સાચી વાત છે. ખાઓ ખાઓ તમ તારે બબે ખાઓ, ચાર ચાર ખાઓ.
પણ વરસાદ રહી છે તો સારું છે. ઓલરેડી 12 વાગી ગયા છે ને વરસાદે લોહી પીધું છે એક બાજુ હારો હાર.
હાલો.
જો હાલો બધા વેફર ખાવા. હા,
ડાયમંડ.
ચાલુ વરસાદ ભૂખ એવી લાગે.
અને વરસાદમાં ભૂખે લાગે, આ વાત તો સાચી છે. ને સામે છે ને મારો જીવ માંડવીમાં છે, જો તમને બતાવું. સામે માંડવીની ઓલી કેવી રિક્ષા ભરી છે.
આ જયભાઈ ને કયો હાલો માંડવી લઈ.
અને મને છે ને એના પપ્પા કહેતા હતા કે તું લેતી જા ફ્રૂટ, સફરજન ને માંડવી ને બધું પડ્યું છે, તું લેતી જા. પણ મેં વળી કંઈ લીધું નહીં. મેં કીધું બપોર થાય તો આવતા રહેવું ને મને બપોર સુધી તો કંઈ જરૂર હોય નહીં, પણ એવું લાગશે તો હું પછી પડીકું ખાઈ લઈશ ક્યારેક ક્યારેક, હાલે ઈ તો પછી. પણ હજી કંઈ ભૂખ લાગી નથી. જોરદાર વરસાદ, જોરદાર વરસાદ. અમારા કેમેરામેન ભાઈ આવી રહ્યા છે, રાહુલભાઈ, અમારે જયભાઈ.
લે
જયભાઈ વાહ, કેવા સાપરથી વરસાદ લઈને જ આવ્યા છે ભેગો.
પલ્લી ગયા.
અને જો એક રસ થઈ ગયું બધું, એક જો તો ખરા, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં એવો વરસાદ ચાલુ છે ને આવા વરસાદમાં અમે શૂટિંગ કરવા આવ્યા છીએ. એ ભગવાન, માતાજી પ્રાર્થના કરો બધે માતાજી વરસાદ રહી જાય. જો આ બધા બિસ્તરા.
આમાં આમ ખાવ છે ને.
અમે ટચઅપ કરી છે વરસાદનો, અમારો બધો મેકઅપ થોડોક નીકળી ગયો હતો. વોટરપ્રૂફ મેકઅપ છે. જાગૃતિબેન, કેવો લાગ્યો તમને મારો મેકઅપ?
બહુ જ મસ્ત, બહુ સરસ, એક નંબર.
એક નંબર છે ને?
સેલો ટેપ શેમાં રાખ્યું?
હા, પેલો ટેપ આવી મારા પર્સ ક્યાં ગયું? મારા પર્સમાં જ છે.
વાહ હશે તમે.
માં છે ઓલી બાજુ પર્સ છે, એમાં જો ને એક ખાનામાં આવી છે.
આ થઈ ગયા ટચઅપ કરીને જાગૃતિબેન રેડી.
થઈ ગયા ને?
ચાલો આવો. હજી એક વાર આવો. આવો. અહીંથી આમ ટર્ન થઈને જાઓ. હાલો. ચાલો ચાલો સ્ટાર્ટ.
આવો તો આગળ થોડાક. બસ. આવડા હારા આટા મારતા બંધ નથી થતા મારે.
નડે.
માન કાંઈ કાંઈ નથી.
હું ઈ જ જોતો હતો, મેં કીધું
એ તો કયો ના કોઈ નથી વરસાદના હિસાબે.
મેં કીધું મ્યુઝિકમાં નીકળી જાય સારું.
નકર વળી શૂટિંગમાં બધા આડા આવે તો.
ટ્રાફિકમાં તમને
કર દે તું સ્ટાર્ટ કર, હાલો.
એટલે રમવાનું છે કે ઊભા ઊભા?
ઊભા હાલતા હાલતા ટૂંકમાં સ્ટાઇલ આપવાની, ગાતા ગાતા. આ રીતે તમે હાથમાં લઈને આ રીતે તમે ગાઈ શકો. હા, હાલી શકો. તમારે રાસ લઈ લેવો હોય તો વાંધો નહીં.
એટલામાં ને એટલામાં એક્ટિંગ આપતા આપતા.
રોલ, એક્શન. તમારું ચાલુ. તો હું વચમાં બોલે તો અવાજ આવે.
જો અત્યારે છે ને બપોરના 2:45 વાગી ગયા છે અને એક ચોલીમાં શૂટ પૂરું થઈ ગયું છે, આ બીજી ચોલીમાં શૂટ ચાલુ કર્યું છે. અને અહીંયા જો અમારે સરસ મજાનું ડેકોરેશન અમારે જયભાઈ કરી રહ્યા છે, કેમ કે ગરબો અને નવરાત્રી છે એટલે ગરબાનું સોંગ છે, એટલે એ રીતના કરવાનું છે. અને વરસાદ ચાલુ છે અને અત્યારે 2:45 વાગ્યા છે અને મેં હજી પાણી પીધું નથી. સવારના મારે નિર્જળા છે હજી. તમે લોકો કહેતા હોય ને કે ખાધા પીધા વગર કેમ હાલે, ખાધા પીધા વગર કામ કેમ થાય, તમારી સામે છું જો. અને હજી મને 1 કલાક રમાડો ને તો હું 1 કલાક 1.5 કલાક રમી લઉં પાણી પીધા વગર.
તમને ચા પીધો તો તમે ન પીધો તમે?
ચા નથી પીધો. પછી આ લોકો એમ તો ચા લઈ આવ્યા હતા, પછી એમાં રસ્તામાં આપણે વેફર તમે બધાય ખાધી, પણ મેં કાંઈ ખાધું નથી અને પાણી એ પીધું નથી. પણ હવે પાણી પી લઉં, તમે બધા આ પાડો તો પી લઉં પાણી.
કેમેરા વાળા હારે જ સગવડ રાખી પણ
ના, પાણી નથી પીવાનું.
નથી પીવું. હજી અમારા ભાઈ ના પાડે છે.
કેમેરા ના પાડે.
3 વાગ્યા તોય ના પાડે છે કે પાણી નથી પીવું, વળી કે શૂટિંગ બગડશે. ઈ કે પાણી પીવો તો પાણી પીધા વગર કે તો આપણે કેમ કે પાણી પીધા વગર કામ ન થાય, એમ કે પાણી પીવો ને તો કામ નહીં કરી શકો, એના જેવું છે. પણ સારું હાલો, મને તો કંઈ વાંધો જ નથી. કદાચ સાંજ સુધી પાણી ન દો ને તો મને કંઈ ઘટે નહીં પાણી. માતાજીની મહેરબાની છે.
ઉપરથી પડે પી લ્યો ને.
હા, આટલું બધું વરહે છે પણ મારે પીવું નથી. તમે બધાય પીવો, ખાઈ પીવો, મોજ કરો. તો સારું હાલો, હવે હમણાં થોડીક વારમાં શૂટિંગ ચાલુ થાય છે. જો આ મસ્ત મજાની તૈયારી થઈ ગઈ છે, ગોઠવણી થઈ ગઈ બધી, ગરબો ને બધું.
આમ રાખો આમ ધાર એટલે પીવાઈ જાય.
આ વરસાદનું પાણી બહુ સારું.
જો અત્યારે 3:30, 3:45 જેવું થયું છે અને અમારું ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે. અત્યારે ચાલુ વરસાદમાં શૂટ કર્યું છે. ઘડીક ગરબા ને ઘડીક ફૂલ ને ઘડીક વરસાદમાં. અમારા આ ભાઈ છે ને રાહુલભાઈ, આજે મને થકવી દીધી છે ખાધા પીધા વગરની. પાણી પીધું નથી, ચા હમણાં પાણી તો પીધું પીધી નાનું એને હા પાડી એટલે મેં પાણી પીધું, બાકી હું પાણી ન પીધું. ત્યારે બસ ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારા જયભાઈ ખૂબ સરસ સોંગ લખ્યું છે અને ખૂબ સરસ એનો સ્વભાવ છે.
ફૂલ સપોર્ટ કરજો.
હા, એટલે તમારા જયભાઈને પણ પૂરેપૂરો સપોર્ટ કરજો.
જેકે ઓડિયો.
જેકે ઓડિયો એમની ચેનલ છે અને મારી ચેનલમાં હું લિંક નાખી દઈશ, ગીત આવી જશે એટલે જઈને જોઈ આવજો અને એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જયભાઈને પણ. તો સારું, ચાલો આવજો બધા. જય સિયારામ, જય માતા.
લખ્યું કોને ને આ ને તે ને એ બધું કઈ
બધું લઈ લેજે, બધું લઈ લેજે. સ્ટાર્ટ. રહ્યો, ભેગા રહ્યો પેલા.
સ્ટાર્ટ હાલો.
મોબાઈલ હરખો રાખજો.
જય શ્રીરામ મિત્રો, જય કમળા દેવી. રામાનંદી સમગ્ર સાધુ સમાજના કુળદેવી એટલે કે કમળા દેવીમાં આ જેમનું સરસ મજાનું નવરાત્રિ નિમિત્તે અમે ગરબો લઈને આવી રહ્યા છીએ, જેમનો ટાઇટલ છે કુળદેવીમાં કમળા દેવી, જેમનો આ સ્વર આપ્યો છે બેન જાગૃતિબેન કુબાવત લાખાણીએ, અને એ ગીતના શબ્દો મારા દ્વારા એટલે કે જય કુબાવત કવિ છે કે મારા દ્વારા સોંગ લખાયેલું છે. એ જ સોંગ, એ ગરબો અમે ટૂંક જ સમયમાં લઈને આવી રહ્યા છીએ વિડીયો સોંગ, તો જોવાનું ચૂકતા નહીં મિત્રો. જે સોંગ આપને જેકે ઓડિયો ચેનલમાં જોવા મળશે, તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપ સપોર્ટ નહીં કરો તો કોણ કરશે મિત્રો?
ખૂબ જ સરસ મજાનું ગીત અમારા જયભાઈ લખ્યું છે અને ખૂબ જ સરસ મજાના શબ્દો છે. રામાનંદી કુળના કુળદેવી કમળાદેવીમાં એટલે કંઈ ઘટે જ નહીં. અને રામાનંદી પરિવારના દરેક સભ્યોને ખાસ વિનંતી છે મારા સાધુ સમાજને કે તમે લોકો અમને આ ગીતમાં જરૂરથી સપોર્ટ કરજો. અને હા, તમે લોકો અમને સપોર્ટ નહીં કરો તો બીજા કોણ કરશે? તો કરશો ને અમને સપોર્ટ? જો શૂટિંગમાંથી આવી, અત્યારે 4:30 વાગ્યા છે અને હું જો આ ફ્રૂટ લઈને બેઠી છું. કાચી માંડવી છે, ડુંગળીની કચુંબર છે, કેળા છે, સફરજન છે, જામફળ છે.
હમ હમ. હા.
અને હવે નાઇટ ડ્રેસમાં આવી ગઈ, કેમ કે ઓલી ચોલીમાં તો એવી અકળાઈ ગઈ હતી ને, આના જેવી મજા નહીં નાઇટ ડ્રેસ જેવી. હજી મેકઅપ એ કાઢ્યો નથી, પણ પહેલાં ખાઈ લઉં, કેમ કે હવે ભૂખ લાગી છે, સવારનું કાંઈ ખાધું નથી. એટલે હવે પહેલાં હું ફ્રૂટ ખાઈ લઉં.